નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો Amrish food world. મિત્રો, આજે એક તમારા માટે યુનિક રેસીપી લઈને આવ્યો છું અને આ વાતાવરણમાં આપણે બનાવીશું આજે એનું શાક બનાવવાનું છે. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો છે. વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ નહીં કરતા. ચાલો વિડીયો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. મિત્રો, અત્યારે શિયાળાની સિઝન છે અને હું આજે લીલી હળદરનું શાક બનાવું છું. શિયાળામાં તાજી તાજી હળદર માર્કેટમાં ખૂબ જ આવે છે. આવી ફ્રેશ હળદર માર્કેટમાંથી મળી જાય છે. એના છાલ ઉતારીને એને પાણીથી બરાબર ધોઈને અને ત્યારબાદ એને કદ્દુકસ કરીને, એટલે કે ખમણીને આપણે એનું સરસ મજાનું લીલી હળદરનું શાક બનાવવાનું છે. ખૂબ જ ટેસ્ટી શાક બને છે, બધાને ખૂબ જ પસંદ પડે છે. અને મિત્રો, જ્યારે શિયાળામાં ખૂબ ઠંડી પડતી હોય ને ત્યારે હૃદયને, શરીરને ગરમ રાખવા માટે ખૂબ જ મહેનત કરવી પડે છે. અને શિયાળામાં જ્યારે ઠંડી પડે ને ત્યારે હૃદય ઉપર ખૂબ જ લોડ પડતો હોય છે. તો આ લોડને હળવો કરવા માટે, લોડને ઓછો કરવા માટે આપણે શરીરમાં ગરમાવો રહે, શરીર માટે હેલ્ધી હોય એવું વસાણા, એવા શાકભાજી ખાવા જોઈએ. અને અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ બધું મળતું હોય છે. તો આજે આપણે હળદરનું શાક બનાવીએ. તો આ રીતે આપણે હળદરને ગ્રેટ કરી લીધી છે, બરાબર ખમણી લીધી છે અને કેટલો સરસ કલર દેખાય છે મિત્રો. અને આ જોતાં જ આપણે એમ થાય કે કાચી કાચી હળદર ખાઈ લઈએ, એટલી સરસ હળદર લાગે છે. તો આપણે એને બરાબર જાડી ખમણી વડે એને ગ્રેટ કરી છે. હવે આપણે દેશી ઘી લઈશું, કારણ કે હળદરનું શાક તો દેશી ઘીમાં જ બને છે અને જેટલી હળદર હોય ને મિત્રો, એટલું જ દેશી ઘી લેવાનું હોય છે. આપણે બસો ગ્રામ ઘી લીધું છે, એની સામે અઢીસો ગ્રામ હળદર હશે, પણ એમાં આપણે છિલકાને બધું કાઢી નાખ્યું એટલે બસો ગ્રામ હળદર બચી છે. તેની સામે બસો ગ્રામ આપણે દેશી ઘી લીધું છે. હવે આ દેશી ઘીમાં હળદરને બરાબર ફ્રાય કરી લેવાની છે, બરાબર સાતળી લેવાની છે અને બરાબર સોફ્ટ થઈ જાય, બરાબર ફ્રાય થઈ જાય ત્યાં સુધી આપણે મીડિયમ ગેસ ઉપર એને સાંતળી લેવાની છે. મિત્રો, ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે, કારણ કે ભાઈ લીલી હળદરનું શાક બનતું હોય ને અને એ દેશી ઘીમાં શેકાતું હોય, ખૂબ મજા આવે મિત્રો. જો આ રીતે પીળું પીળું કેટલું સરસ આ ઘી, અને તમે જોઈ શકો છો ક્વોન્ટિટી પણ થોડી ડાઉન થઈ ગઈ છે, કારણ કે આપણી હળદર બરાબર શેકાઈ ગઈ છે. અને મિત્રો, આપણે તો ગુજરાતી છીએ ને ગુજરાતી લોકો તો દરેક વસ્તુ ખાવાના શોખીન હોય, ચાહે રાજસ્થાની વસ્તુ હોય, પંજાબી હોય, ચાઇનીઝ હોય, ગમે તે વસ્તુ હોય, પણ ગુજરાતી સ્વાદના શોખીન હોય છે. તો આ હળદરનું શાક તો ભલે રાજસ્થાનનું હોય, પરંતુ આપણે એને થોડો ગુજરાતી ટચ આપીને ગુજરાતી લોકોને ભાવે તેવું સરસ મજાનું હળદરનું શાક બનાવીશું. હવે આપણે થોડા વટોણાને બોઇલ કરી લેવાના છે. ફ્રોઝન વટોણા છે, અત્યારે માર્કેટમાં તાજા પણ વટોણા મળે છે. અને સાથે આપણે હવે થોડુંક લીલા મરચાં અને આદુને ક્રશ કરી લઈશું. એક બે લાલ મરચાં પણ એડ કર્યા છે. અને આદુને આ રીતે ખાંડણી વડે થોડું ખાંડીને પછી આપણે ચોપરમાં નાખી દઈએ એટલે બધું જ બરાબર ક્રશ થઈ જશે મિત્રો. તો આ રીતે આપણે આદુ મરચાંને બરાબર ક્રશ કરી લીધા છે. અને અત્યારે હળદરનું શાક જે ખાસ કરીને હોટલ ધાબામાં પણ મળતું થઈ ગયું છે, શિયાળાની સિઝન પૂરતું જ આ મળે છે અને ફક્ત બે ત્રણ મહિના માટે આ મજા લેવાની છે મિત્રો. શરીરને ગરમ રાખો, શરીરને તંદુરસ્ત રાખો, શક્તિશાળી રાખો અને રોગથી મુક્ત રાખો. તો એના માટે તમે હળદરનું શાક ઘરે બનાવીને ખાઈ લેજો, ખૂબ સરસ બનશે. અને મારી રેસીપી મુજબ બનાવશો તો ખૂબ સરસ ટેસ્ટ આવશે. અને તમે જો બનાવો તો મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો, મને ખૂબ જ ગમશે. અને તમે કયા શહેરમાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો, જેથી મને પણ ખૂબ આનંદ થશે. તો આ રીતે આપણે આદુ મરચાંને બરાબર ક્રશ કરી લીધું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. હવે આપણે મોળું દહીં લઈ લીધું છે મિત્રો. આપણે ઘરે મેળવેલું દહીં છે અને દહીં ખૂબ સરસ રીતે તમે એકદમ ઢેફા જેવું મેળવી શકો છો. અને એના માટે મારી ચેનલ ઉપર એનો વિડીયો જોવા મળી જશે. ઉપર હું આઈ બટનમાં પણ એની લિંક આપી દઈશ. એ પ્રમાણે તમે દહીં મેળવવું કઈ રીતે મેળવવું તે બરાબર સમજી લેજો, બરાબર શીખી લેજો. હવે આપણે દહીંની અંદર ધાણા જીરું અને લાલ મરચું પાવડર એડ કરી દીધો છે, બરાબર હલાવી લીધું છે. અને હવે શાકનો વઘાર મૂકી દઈએ. તો આપણે સેમ કડાઈમાં જીરું અને હિંગ એડ કર્યા છે, જે આપણે અગાઉ હળદરને ફ્રાય કરી હતી એ જ ઘી છે અને ઘીમાં જ આ શાક બને છે. હવે એમાં આપણે આદુ મરચાં જે ક્રશ કરી રાખ્યા છે એ અંદર એડ કરી દીધા છે. ગેસની ફ્લેમ સ્લો કરી નાખી છે અને આદુ મરચાંને બરાબર શેકી લેવાના છે. અને ત્યારબાદ બે મીડિયમ સાઇઝના ટમેટાં જેને ઝીણા સમારેલા છે અને એને પણ સાતળી લેવાના છે. હવે ગેસની ફ્લેમ થોડી હાઈ કરીશું અને થોડું સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. આપણે આ સમગ્ર શાકમાં જોઈએ એ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને હવે એને બરાબર હલાવી લઈએ. મીઠું એડ કરવાથી ટમેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય છે. તો આ રીતે ટમેટાં સોફ્ટ થઈ ગયા છે. થોડી લસણની કળી પણ આપણે એડ કરી દીધી છે, કારણ કે આ શાકમાં આખા લસણની કળી ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે જે દહીં કે એની અંદર આપણે લાલ મરચું પાવડર અને ધાણાજીરું પાવડર મિક્સ કર્યું હતું એ દહીં અંદર એડ કરી દઈએ. અને દહીં એડ કરતાની સાથે એને ફટાફટ ખૂબ જ ઝડપથી હલાવવાનું છે. આ વસ્તુનો ખાસ ખ્યાલ રાખજો મિત્રો. તમે જો એને ફટાફટ હલાવશો નહીં તો આ દહીં ફાટી જશે અને આપણો શાકનો સ્વાદ બગડી જશે. એક જ દિશામાં આપણે એને ખૂબ જ ઝડપથી હલાવી લીધું છે અને મસાલામાં દહીં બરાબર મિક્સ થઈ ગયું છે અને ત્યાં સુધી હલાવવાનું છે કે આમાંથી આપણું ઘી છૂટું પડી જાય. તો મિત્રો, ઘી છૂટું પડી ગયું છે એટલે આપણા મસાલા અને દહીં બરાબર કૂક થઈ ગયું છે. બસ હવે આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. લસણ પણ આખી કળી છે, કેટલું સરસ દેખાય છે. હવે આપણે ફ્રાય કરેલી લીલી હળદર અંદર એડ કરી દઈશું. મસાલો બરાબર કૂક થઈ ગયો છે, હળદર પણ ફ્રાય કરેલી છે, છતાં પણ એને મસાલા સાથે બરાબર મિક્સ કરવાનું છે. બરાબર કૂક થાય ત્યાં સુધી એને ધીમા તાપે ઢાંકીને રહેવા દઈશું.
અને ઘી પણ ખૂબ જ સરસ દેખાઈ રહ્યું છે, એટલે આપણું ઘી પરફેક્ટ માપથી આપણે અંદર એડ કર્યું છે. થોડું મને લાલ મરચું પાવડર ઓછું લાગ્યું એટલે મેં થોડું લાલ મરચું પાવડર પણ એડ કર્યું છે. આ કશ્મીરી લાલ મરચું છે કે જેનો કલર ખૂબ સરસ આવે છે અને સ્વાદ પણ સરસ આવે છે. હવે એડ કરી દઈશું લીલું લસણ. લીલું લસણ આપણે લાસ્ટમાં એટલા માટે એડ કરીએ કારણ કે જો શરૂઆતમાં એડ કરવાથી શું થાય કે લીલું લસણ કાળું પડી જાય અને આપણો શાકનો દેખાવ બગડી જાય. અને સાથે આપણે ફ્રોઝન કરેલા, બોઇલ કરેલા લીલા વટોણા એડ કરી દીધા. લીલું લસણ અને લીલા વટોણા લાસ્ટમાં એડ કરવાના છે કારણ કે વટોણા પણ બરાબર કૂક થયેલા છે, બોઇલ થયેલા છે. ગેસની ફ્લેમ સોરો રાખેલી છે અને હવે આપણે આ શાકને બરાબર સાંતળી લેવાનું છે. જો મિત્રો, કેટલું સરસ શાક થઈ ગયું છે અને અંદરથી ઘી નીતરતું હોય, આહા હા, ખૂબ મજા આવી જાય મિત્રો. અને આની સાથે રોટલા, રોટલી, ભાખરી કે પરોઠા હોય ને ખાવાની ખૂબ મજા આવી જાય. અને એમાં બાજરા જારનો રોટલો હોય તો તો પછી હવે વાત જ ન પૂછો. તો આવી રીતે તમે તમારા ઘરે બનાવજો. કાંઈ તકલીફ પડે તો મને કોમેન્ટ કરી જણાવજો મિત્રો. આપણે પાંચ મિનિટ માટે આ શાકને ઢાંકીને રાખી દીધું હતું અને આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે થોડા કાજુના ટુકડા એડ કરી દઈએ, થોડી કોથમીર એડ કરી દઈએ અને આપણું આ શાક બરાબર હલાવી લઈએ મિત્રો. સરસ મજાનું ટેસ્ટી એવું શાક તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે એક ડીશમાં કાઢી લઈશું, સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો મિત્રો, તમને મારો વિડીયો કેવો લાગ્યો? મારો વિડીયો ગમ્યો તો મારા વિડીયોને લાઇક કરજો, વધારે ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો અને આથી વધારે ગમ્યો હોય તો તમારા તમામ મિત્રોને આપણો વિડીયો શેર કરજો. આવી રીતે મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગુજરાત.